લાખ રૂપિયાનો પગાર ત્યાં આપણું ઘેર ઘરના ઘરે.
હા હા પોલિસી
પશુને દુખી પશુને દુખી નહીં કરવાનો. સાઠ ગાય રાખતો હોય એને પાંચ ચાર પાંચ વાસળી તૈયાર થાય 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 દસ ટકા કેવું રિપીટ આવે કે રિપીટ આવતી નથી, કારણ કે અમારો ખોરાક એ ટાઈપનો છે એટલે રિપીટ આવતી નથી.
ઈતેડી માટે પ્રોજેક્ટ ચાલે, પણ
ઈટેડીનો નવો પ્રોજેક્ટ લાવ્યો છે હમણે, એટલે હાલ તો તમને કહું બનાસ ડેરી અમને ખૂબ સપોર્ટ કરે છે અને કોઈ ગાયને મારા આખું વર્ષ પૂરું થઈ રહ્યું કોઈ ગાયને કોઈ રોગ આવ્યો નથી.
જમીન કેટલી તમારે?
જમીન અમારા પાસે પંદર વીઘા, પણ પાણી નથી.
તો ચોમાસામાં તો થતું હશે ને કંઈક
હા, ચોમાસામાં થાય લીલું, ચોમાસામાં ત્રણ મહિના લીલું આવે.
લીલું આવે, બાકી બધું વેચાતું જ લાવે.
હા, બાકી બધું વેચાતી.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણી આજની મુલાકાત છે પાલનપુર તાલુકાનું કયું ગામ છે આપણું?
ગાદલવાડા.
ગાદલવાડા. ગાદલવાડા ગામે સિદ્ધેશ્વરી ડેરીફાર્મ. તો આપણે પહેલા એમના ઓનર છે એમની એકવાર મુલાકાત કરીએ અને પછીથી આપણે વિડીયો ચાલુ કરીએ.
મારું નામ જુડાળ લક્ષ્મણભાઈ સરદારભાઈ, ગામ ગાદલવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
લક્ષ્મણભાઈ, પહેલું તો તમે પહેલાં શું કરતા હતા અને અત્યારે તમે આ ડેરીફાર્મ કરો છો? તમારા આપણે ઘણી વખત કેવું હોય છે કે આપણા વડવાઓ પણ નાનું મોટું પશુપાલન કરતા હતા, તો તમે ચાલુ કર્યું કે પછી?
ના, અમારા ફાધર વખતે આ ધંધો ખેતીપાલન પશુપાલનનો છે.
હા,
અમે આમાં જોડાઈ ગયા, અમને આ ધંધો થોડો ઠીક લાગ્યો. એમ કે બીજા ધંધો કરતાં આ ધંધાની અંદર મૂળ ઘેરના ઘરે અને પશુપાલનનો ધંધો સારો છે, કોઈ ખોટો ધંધો નથી. અને હાલ ગાયો અમે સાઠ ગાય છે અમારા પાસે, બધી એચએફ ગાય રાખું છું.
હમ બધી એચએફ જ છે. હમ
હાલે સાડા સાતસો લીટર દૂધ છે દિવસનું.
હમ દિવસનું.
હા, દિવસનું સાડા સાતસો. અને મૂળ શંકરભાઈ સાહેબ ચેરમેન સાહેબ છે, એમનો ખૂબ આભાર છે, તે એમના ભાવ ફરક ને બધી રીતે સારું મળે છે.
મિત્રો, પરિવર્તન કહેવાય ને, પરિવર્તન આવ્યા પછી માણસ થોડો ખુશ લાગે એવું લક્ષ્મણભાઈ કહે છે. કેટલા સમયથી તમે આ
મારો આ પચીસ વર્ષ થઈ ગયા અનુભવ છે આ ધંધામાં, પચીસ વર્ષ થઈ ગયા.
આ મતલબ આની અંદર ગાયો બધી ઘરની જ છે કે વેચાતી લાવી?
એટલે ઘરની જ છે ને વેચાતી લાવીએ છીએ.
કેટલી વેચાતી કેટલી લાવો છો, ક્યાંથી લાવો છો તમે?
હું અહીંયા લોકલ ગામડામાંથી લાવું, અમુક પંજાબથી બી લાવું છું,
પંજાબથી લાવેલી ગાયો અહીંયા સેટ થાય એવું?
હા, સેટ થઈ જાય છે ને. શિયાળામાં લાવો એટલે શિયાળામાં ઠંડુ વાતાવરણ હોય એટલે સેટ થઈ જાય છે.
બરાબર. શિયાળામાં જ ગાયો લાવવાની. કેટલા કેટલા લીટર વાળી ગાયો લાવો છો અંદાજે?
હા, હું પંદર સોળ પંદર સોળ લીટરવાળી ગાય લાવું છું.
ત્યાંથી લાવો એ કેવી ટકે?
કારણ કે દિવસનું ત્રીસ લીટર દૂધ આલે એવી ગાય ત્યાંથી લાવીએ.
હા,
પછી જેવી આપણી આમ કે ચાકરી
શું બજેટમાં શું પડે છે એમ
બજેટમાં પોસઠ, સિત્તેર, એંસી, નબ્બે જેવી ગાય એવી ગાય આવી જાય, કોઈ કોઈ તકલીફ નહીં.
આવી જાય? લાવવામાં કોઈ તકલીફ પડતી નથી? મેં અહીંયા જોયું કે ઘણી વખત આપણે અત્યારે હાલની તારીખમાં વધારે નહીં તો એકતાલીસ બેતાલીસ ડિગ્રી જેટલો ટેમ્પરેચર હશે, તો તમારી ગાયો એટલી બધી હોફ નથી કરતી, એનું કારણ શું?
હા, એનું કારણ એનું કારણ કે અમે જે ભેનું ખોણ પલાળ ખવડાવતા એ અમે બંધ કર્યું છે. અમે સાયલેજ સારું ફીડ બનાવે છે, જાતે અમે જાતે ફીડ બનાવે છે. બનાસ દાણ, ભેંસ દાણ નાખે છે, ગાય દાણ આવે ને ભેંસ દાણ બંને નાખે છે.
હા હા
અને સાયલેજ ને બધું મિનરલ ડેરીવાળું તો પાવડર બાવડર બધું આપીએ એટલે ગાયને હોપ ઓછી છે. ફોગરની વ્યવસ્થા છે, બે પંખાની વ્યવસ્થા છે અને શેડ હાઇટમાં છે એટલે થોડી ગરમીનું પ્રમાણ ઓછું છે.
એટલે કે મિત્રો એચએફ ગાય છે એ હોફવાના પ્રશ્નો તો રહે જ, કારણ કે ઉનાળાની અંદર વધારે પડતી ગરમી પડે છે, ડિહાઇડ્રેશન થાય અને પશુ ઘણી વખત મોઢામાંથી જીભ લોબી કરી અને હોફતું હોય.
ઓફ કરતી હોય છે,
પણ અહીંયા એમણે જે શેડ છે થોડો ઉપર લીધો છે, એટલે આ શેડની અંદર થઈને પશુ ઉપર થઈને એક વખત બહાર આમથી આમ નીકળે એટલે થોડો એ પણ ડિસ્ટન્સ બની રહે, એનાથી ગરમી ન લાગે. પ્લસ એમણે બે બે બાજુ વ્યવસ્થિત રીતે પંખા હાઇટની અંદર લગાવ્યા છે, એને બધી જ ત્રણેક જગ્યાએ લાઈનો કરી છે ફોગરની, કે જેથી કરીને એ ફોગર તો થાય ઉપર પવનના કારણે એકદમ થોડું ધુમ્મસ જેવું થાય અને ઠંડક રહે અને ગાયો બિલકુલ હાંફતી નથી.
ધુમ્મસ થઈ જાય, ધુમ્મસથી ધુમ્મસ જેવું થાય એટલે ઠંડક રહે.
હું અહીંયા ચાર વાગે આવ્યો, સાડી ત્રણ ચાર વાગ્યાના ગાળાની અંદર આમ બહાર તો એવરેજ ગરમી હતી, પણ અહીંયા હોફતી નથી
ગરમી હતી, અહીંયા ઠંડક જેવું છે, ટેમ્પરેચર નોર્મલ રાખે છે.
ટેમ્પરેચર. હા હા. બીજું તમે આ ગાયો રહી કેટલા ટાઈમ પછી આટલી ચાલીસ પચીસ સાઠ ગાયો કીધું, કેટલા ટાઈમ પછી સાઠ ગાયો પહોંચ્યા હતા?
હા, છેલ્લા મેં દસ વર્ષ થઈ ગયા, દસ વર્ષથી પંચાવન સાઠ ગાય રાખું છું મેં.
પંચાવન સાઠ.
તાલુકા પાલનપુર તાલુકામાં મારો બારથી તેર વખત પહેલો નંબર આવેલો છે પાલનપુર તાલુકામાં.
હા હા હા.
હું પચાસ લાખ ઉપરનું દૂધ હું ભરાવું છું દર વર્ષે.
દર વર્ષે એક જ ટાર્ગેટ પચાસ લાખનું દૂધ ભરાવે.
પચાસ લાખથી નેચું નહીં, આ વખતે સત્તાવન લાખનું છે, પણ પચાસ લાખ ઉપરનું દૂધ ભરાવવાનું.
હા હમ હમ ભાવ વધારો કેટલો આવે?
ભાવ વધારો શંકરભાઈ સાહેબ વીસ ટકા આપે છે અને મંડળીના તો આપણે પાંચ સાડા પાંચ છ ટકા મળી જાય,
એટલે મને એવરેજ પચીસ છવ્વીસ ટકા ભાવ વધારો થાય.
પચીસ છવ્વીસ ટકા ભાવ વધારો મળી જાય
હા, સત્તાવન લાખે એમનો એક ટાર્ગેટ કે આપણે બાર તેર ચૌદ લાખ રૂપિયા નફો લેવાનો, ગાયો ભેંસો ખાઈ પીને મજા કરે,
એટલે તેર લાખ બાર તેર લાખનો નફો નફો લેવાય એમ. હા, ખાઈ પીને મજા કરે, આપણો નફો વધે એ આપણું બજેટ.
દર મહિને લાખ રૂપિયાનો પગાર પડ્યો એવું છે.
લાખ રૂપિયાનો પગાર ત્યાં આપણું ઘેર ઘરના ઘરે.
હા હા.
મિત્રો, દરેક પશુપાલન કરતા હોય, કોઈ બી ધંધા બધા એક જ હોય, પશુપાલન એટલે પશુપાલન જ હોય, પણ એની અંદરથી દરેક મિત્રો, દરેક પશુપાલક મિત્રો અલગ અલગ જગ્યાએ, કોઈ માણસો ગોબરની અંદરથી કમાવતા હોય, કોઈ માણસો દૂધની અંદરથી આવક લેતા હોય, કોઈ માણસો એવું કે તમારે બ્રીડિંગ કરવું છે, કોઈ એવું કહે કે ભાઈ આપણે બ્રીડિંગ નહીં, દૂધ દાબીને દૂધ ભરાવવાનું, દૂધ ભરાવવાનું, પણ એનો જે નફો આવે એ ધરાઈને લઈ લેવાનો, બાકી જે ખાયા પીયા મજા કરે.
દાબીને દૂધ ભરાવું છે, ખાય પીએ મજા કરે.
પણ એટલે એ કહેવાનો મતલબ કે એ પણ એક ખરેખર એમની પોલિસી
પશુને દુખી પશુને દુખી નહીં કરવાનો.
પોલિસી વ્યવસ્થિત રીતે એમને અપનાવી છે અને ખરેખર વાત સાચી છે, ખોટું નથી. કારણ કે વધારે તો તમારે બે ત્રણ લાખનું તો સોણ થતું હોય છે, પણ બે દોઢ બે લાખનું,
મેં સાડા ત્રણ લાખનું સોણ વેચ્યું ગયા વર્ષે, સાડા ત્રણ લાખનું.
કેટલા સાડા ત્રણ લાખનું સોણ વેચ્યું અને બાર તેર લાખનો ભાવ વધારો આવે એટલે પંદર સત્તર લાખની એક બે કદાચ ગાય અંદરથી વેચો કરો ન વેચો તો.
હા હા, ચારેક ચારેક વાસળી તૈયાર થાય.
આ સાચું બોલો તો થાય ઘણી વખત.
હા, સાચું, એક હજાર હાજર ઊભી છે, ચાર વાસળીઓ તૈયાર ઊભી છે.
અમારે શું થાય, દર્શક મિત્રો નીચે લખે કે સાહેબ આ
નેચે લખે નહીં, ચાર વાસળી સાઠ ગાય રાખતો હોય એને પાંચ ચાર પાંચ વાસળી તૈયાર થાય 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 જ, એમાં કોઈ શક નથી.
મિત્રો સાઠ ગાયોમાંથી પચાસ ગાયો
એમ કોઈ એમ કહે કે દસ પંદર તૈયાર કરો, પણ સારી બ્રીડની પાંચ વાસળી તૈયાર થાય એટલે પચાસ હજારને લેખે સાઠ હજાર ગણીએ, છ પચું તરી ત્રણ લાખની વાસળી તૈયાર થાય.
હમ પાંચ, બરાબર. એટલે
ત્રણ લાખનું મિનિમમ સોણ જાય, ખાતર વેચીએ એમ.
મિત્રો આ આ બીજું મારો કહેવાનો મતલબ છે કે આટલી ગાયો રાખો, રિપીટ પ્રોબ્લેમ.
રિપીટમાં અમે આખલો રાખીએ છીએ,
અચ્છા, ઘરનો જ.
હા, ઘરનો રાખીએ છીએ અને બાકી એ કરીએ. બાકી કેમિનનો પાવડર છે, સારી કંપનીના પાવડર, ડેરીનો પાવડર, રેગ્યુલર ફેટ પ્લસ, આ બધું ચાલુ રાખે. બને ત્યાં સુધી દસ ટકા ક્યાંક રિપીટ આવે કે રિપીટ આવતી નથી, કારણ કે અમારો ખોરાક એ ટાઈપનો છે એટલે રિપીટ આવતી નથી.
મિત્રો, રિપીટ પ્રોબ્લેમ સૌથી વધારે પ્રોબ્લેમ થતો આના ઉપર આપણે ઘણી વખત વિડીયા પણ બનાવેલા છે.
એ ખોરાક ઉપર છે આ રિપીટ.
પશુ માલિક ઉપર જ છે, એ પશુ માલિક એને શું શું ખવડાવે છે, એ તમે એની કઈ રીતની એની તંદુરસ્તીની સાર સંભાળ કેવી રાખો છો, શું ખવડાવો છો, પછી તમે દૂધની અંદર કાઢવાવાળી રાખો ને એને કંઈ આપવા ના રાખો.
હા હા, એના પર છે. હા, તો પછી રિપીટ થવાની છે. એની ઉણપ છે, શું તકલીફ છે, એને પાવડરની જરૂર છે, કેટલું છે, બધું એનું પૂરતું પ્રમાણમાં આલીએ તો ગાય રિપીટ આવતી નથી.
બીજું બીમારીમાં કોઈ થાઇલેરિયા, બબીસિયા એવું?
બીમારીમાં થાઇલેરિયા બધી રસીકરણ બના ડેરી કરે છે, એનાથી અમને સો ટકા રિઝલ્ટ મળે છે. બને તો એ આવતું ઇસ્યુ થતો નથી.
મિત્રો, જો સારા પશુપાલક બનવું હોય ને, સારા પશુપાલકને જો તમારે આ ધંધાની અંદરથી કંઈક આગળ જવું હોય તો પહેલાં તો આ પશુપાલનને આપણે ફોલો કરવાનું. ફોલો મીન્સ કે આની અંદર પશુને તકલીફો શું શું આવે છે એના ઉપર આપણે ધ્યાન આપવું પડે. જેમ કે ખરવાની વર્ષમાં બે વખત રસીકરણ આવે છે, એચએસની આવે છે, આવે, દરેકની વેક્સિનેશન આવે છે, પણ આપણને ખબર નથી હોતી ને આપણે જાણતા અજાણતા એથી એમ થોડો ઇગ્નોર કરીએ છીએ અને ઘણી વખત આપણે લાખ લાખ રૂપિયાનો પશુ ગુમાવવાનો વારો આવે છે.
વર્ષમાં રસી આવે, દરેક. રસી આવે છે,
તો તમે આવી રીતે જો પ્રોપર પશુપાલન, અને અત્યારે તો બનાસકાંઠાની અંદર, આપણે ગુજરાતની અંદર ઓલ ઓવર બધી જગ્યાએ આવી છે, પણ જો બનાસકાંઠાની વાત કરો તો ત્યાં આગળ તો બનાસ ડેરી ખરેખર જે પશુપાલકો માટે ખરેખર ઘરે ઘરે અત્યારે ઈતરડી ઈતરડી માટે પ્રોજેક્ટ ચાલે, પણ
ખૂબ લાભ આપે છે. બનાસ ડેરી ખૂબ લાભ આપે છે. ઈટેડીનો નવો પ્રોજેક્ટ લાવ્યો છે હમણે, એટલે હાલ તો તમને કહું બનાસ ડેરી અમને ખૂબ સપોર્ટ કરે છે અને કોઈ ગાયને મારા આખું વર્ષ પૂરું થઈ રહ્યું, કોઈ ગાયને કોઈ રોગ આવ્યો નથી કે રોગના કારણે મરી જઈએ એવું બન્યું નથી એમ.
તો રાઈટ વાત. તો એ એને આપણે ફોલો કરીએ અને એના ઉપર ચાલીએ તો આપણને કોઈ દિવસ નુકસાન ના આવે. બીજું મારે એટલું તમને પૂછવું છે કે તમે ખોણદોણની અંદર શું શું આપો છો અને આ ઘાસચારા જે તમે અહીંયા
જો મેં સાયલેજ આપું છું, પછી મેં ફીડ બનાવું છું, બધી વસ્તુ અલગ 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 નોખીને, હા મેં બનાવડાવું, મિક્સિંગ કરાવું, બધી વસ્તુ લાવું અને બધું મિક્સિંગ કરાવું, એટલે આ બધું ફીડ બનાવું, સાયલેજ નાખું અને હુચલ એનો મિક્સ પાલો બે વખત મારી અને નાખી દઉં બસ.
એટલે બનાવો, જાતે બનાવો? હા હા,
કોઈ પલાળેલું ખોણ નાખતો નથી.
બરાબર. ઘાસચારાની અંદર શું શું તમે આપો?
ઘાસચારાની અંદર હાલ અમારે પાણી નથી, પાણી નથી આ વખતે આ વિસ્તારમાં પાણી નથી, એટલે ઘાસચારો નથી, બિલકુલ નથી, લીલો ઘાસચારો નામે નથી.
હા હા, બિલકુલ નથી. લીલો ઘાસચારો ને તો સૂકો ઘાસચારો ક્યાંથી લાવો તમે?
હુકો ઘાસચારો વેચાથી લાવીએ, બધો ચારો વેચાથી ટોટલે, બિલકુલ ઘરનો ઘાસચારો નહીં.
બધો ચારો વેચાતો લાવો, ઘરનો બિલકુલ નથી. મિત્રો, આ લક્ષ્મણભાઈ બોલે છે. જમીન કેટલી તમારે?
જમીન અમારા પાસે પંદર વીઘા, પણ પાણી નથી.
તો ચોમાસામાં તો થતું હશે ને કંઈ
હા, ચોમાસામાં થાય લીલું, ચોમાસામાં ત્રણ મહિના લીલું આવે.
લીલું આવે, બાકી બધું વેચાતું જ લાવે
હા, બાકી બધું વેચાથી.
બધા. સાચી વાત, દરેક લોકો આંકડા મારતા હોય, ઘણી વખત સરવાળા મારતા હોય, તો એ લોકો એવું કહે છે કે વધતું નથી, કંઈ વધતું નથી. પણ જે પ્રોપર બધી જેને કરવું જ છે ને, જેને ચાલીને મંજિલ પાર કરવી હોય એ માણસને બધું જ મળી રહે રસ્તામાં. તરસ લાગે તો પાણી મળી રહે, થાક લાગે તો ઓટલો મળી રહે, બધું જ મળી રહે. પણ જેને નથી કરવું ને એને કંઈ ન મળે, બેસવા માટે બાવળનો થોડો પણ ન મળે, બરાબર. પણ જેને ચાલતો આવડતું હોય ને એને પહોંચવું હોય એ મને બધું મળી રહે. જેમ લક્ષ્મણભાઈએ વાત કરી કે અમે બધું વેચાતું લાવીએ, ફક્ત ને ફક્ત ત્રણ મહિના માટે લીલું આવે છે. બાકી અત્યારે તમે જુઓ, એમણે આ બાજુ બતાવો એટલે આ આ શું
સૂકું જ છે. આ સાયલેજ, હુચલ, દોણ,
આ તમારી નજર સમક્ષ છે કે આની અંદર સાયલેજ છે, આની અંદર હુકીલ છે જે ઘઉંનું પરાળ આવે, અને બીજું અંદર દોણ મિક્સ કરેલ છે.
હા ઘઉંનું પરાળ આવે, દોણ મિક્સ છે, ફીડ ફીડ આ બધું બધું માં આવી જાય, મિક્સ પાલો કરી બધું અંદર પાલો આવી જાય.
તો તમે ખોણની અંદર શું શું આપો? આ બધું આ ખોણ આની, બધું ખોણ આની, આ આ ખોણ જે કહો કે ઘાસચારો કહો કે જે કોઈ આ, બરાબર.
જે કોઈ આવ્યું
આની અંદર દોણ પણ છે, મિક્સ કરીને બે ટાઈમ જ આપવાનું, ત્રીજો ટાઈમ ધાપોધાર.
બે ટાઈમ આપવાનું, સવારે ને સાંજે.
હા, ધાપો ધાપો.
બરાબર. તો ખોણ દોણની અંદર તમે બીજું કંઈ આપતા નહીં? દોણ, સાયલેજ, દોણ અને પરાળ ફીડ અને મિનરલ મિક્સરનું એ કેમ આપો આની અંદર?
બીજું કશું નહીં, આટલું જ. દોણને ફીડ, પરાળ ફીડ અમારું બનાવીએ, એ બધું અંદર આવી જાય, અંદર બધું મિક્સ થઈ જાય.
આ આ તો મિક્સ નથી કરો
મિક્સ ખોપ મારીએ, ખોપ પાવડે કરીને ખોપ મારીએ, પાવડેથી
પાવડે. તો એમણે આ બાજુ ખુલ્લા વાડા પણ એમનો છે. આ વાડા બધી છૂટી ફરે
છૂટી ગયો, કોઈ ગાયને હોકોળ નહીં, બધી ખુલ્લી ગાયો,
નહીં એવું. અને પેલી બાજુ બધું થઈ છે
બધું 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 ખુલ્લું જ છે.
એવું. અને આ આ બાજુની ગાયો આ બાજુ જ રે,
નહીં, બધી ખુલ્લી કાચામાં આવી જાય.
પેલી બાજુ કાચામાં આવી જાય.
હા, બધી કાચામાં ગાયો આવી જાય.
તો એમણે અલગ અલગ વાડા પણ છે.
અહીંયા દોવા માટે પાર્લર છે,
હા, પાર્લરની અંદર કેટલી ગાયો દોવાય? એક
બાર ગાય છે એટલે છ ગાય દોવરાય અને પછી બીજી છ ગાય સામે દોવરાય.
અને એક હંગાતે બાર ગાય દોવરાય.
એક આંકાથી બાર ગાય ચડે, છ દોવરાય ને છ બીજો, છ નું છે, છ મિલ્કનું હોય.
અચ્છા, છ.
બાર ગાયનું છે પાર્લર, પણ છ મિશીન આ બાજુ લાગે એ દોવરાય ને બીજી છ પછી દોવરાય.
હા, અચ્છા, હા હા, બરાબર બરાબર. કેટલો ટાઈમ થાય આ સાઈડ ગાયો દોવો તો? કેટલું?
સાઠ ગાય દોતા એક કલાક ને વીસ મિનિટ.
એક કલાક વીસ મિનિટ. એમ દોવા મશીનમાં કોઈ તકલીફ નહીં?
હા, કોઈ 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 દિક્કત નહીં, કોઈ તકલીફ નહીં.
તમને આ મશીન બનાવતો કેવું લાગ્યું?
મશીન સારું છે, વાનસુન કંપનીનું છે.
એવું પાર્લર? હા હા,
પાર્લર બનાવ્યું એટલે ઘણી સેફટી રહી, કારણ કે દોવાના માણસો હવે લેબર દિવસે દિવસે મોંઘવારી વધે, લેબર મળતા નથી. એટલે આ પાર્લરથી એક સમયે આપણે ચાર જણ હોય તો સાઠ ગાય સંભાળી શકે, આરામથી સંભાળી શકે.
આરામથી. બરાબર, સરસ. કેટલો ફેટ ટકાવારી કેવા આવે?
ફેટ ટકાવારી ત્રણ સાતથી ચાર ફેટ રહે.
ત્રણ સાત ચાર ફેટ. તમને ઓલ ઓવર આ પશુપાલનની અંદર પોસાય તો ખરી?
હા, પોસાલે મેં કીધું કે હુકી જ બીજો જે લીલું છે, જે માણસો પણ પોતાની ઘરની ચાર છે, લીલું છે, લીલો ઘાસચારો છે, એમને અમારે કરતાં વધારે અમને ઓછું પોસાય, પણ અમે નફાના ધોરણ ઉપર બેઠા કે નફો વધે એટલે આપણે સંતોષ માનવા, બીજું બીજું બધું આ આમ જ જાય.
બરાબર, બીજું બધું સરસ. મિત્રો, એમણે વ્યવસ્થિત રીતે ફોગર, પંખા બધું લગાવેલું છે અને હજી એમનો જે મતલબ જે કન્સ્ટ્રક્શન છે એ એમની જેટલી જરૂરિયાત હતું એટલું જ બનાવ્યું છે. કોઈ મોટા અલગ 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 મોટા મોટા જમીન, કારણ કે એટલું ના હોય કે કરી શકે મોટા મોટા વાડા. તો આ હતો લક્ષ્મણભાઈનો ડેરીફાર્મ. એમણે બહુ વ્યવસ્થિત રીતે આપણને માહિતી આપી. એમના પાસે જે હતું એ આપણે એમને પૂછ્યું, એમાંથી આપણે શું શીખી શકીએ. તો મિત્રો, અમારો એક જ ઉદ્દેશ્ય એ છે કે તમે કદાચ ઘરેથી પશુપાલકની છેક આવા આવા જે મતલબ આગળ પડતા જે પશુપાલક છે કે જે કંઈક ખરેખર કરે છે અને ખરેખર એની અંદરથી આવક લે છે, એમના ઘરે જઈને તમે વિઝિટ ન કરી શકો, પરંતુ અમે એમના ઘરે જઈ વ્યવસ્થિત માહિતી લઈને તમારા સુધી પહોંચાડીએ છીએ, જેથી તમારા અંદર કંઈક તમે વ્યવસ્થિત પશુપાલન કરી શકો અને પોતાને આ બિઝનેસ થકી કંઈક આગળ લઈ જઈ શકો અને આપણે ચીલા ચાલુ પશુપાલનમાંથી આપણે કંઈક સારું પશુપાલન વૈજ્ઞાનિક ઢબે કરી શકીએ તેવી અમારી આશા સાથે હું આજનો વિડીયો સમાપ્ત કરું છું. ધન્યવાદ.